જનજાતિ ગૌરવ વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે આદિ સેવા અભિયાન અંતર્ગત આજરોજ તાપી જિલ્લાના સોનગઢ સ્થિત અટલ બિહારી વાજપેયી હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે તાપી જિલ્લામાં રૂપિયા 3.22 કરોડના 46 વિકાસ કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જનજાતિ ગૌરવ વર્ષ 2025 ઉજવણીના ભાગરૂપે આદિ સેવા અભિયાન અંતર્ગત તાપી જિલ્લાના સોનગઢ સ્થિત અટલ બિહારી વાજપેયી હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે તાપી જિલ્લામાં રૂપિયા 3.22 કરોડના 46 વિકાસ કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ 7 તાલુકાના 284 જેટલા આદિ સેવા કેન્દ્રોનું ઈ લોકાર્પણ તથા 203 આદિજાતિ ખેડૂતોને વન અધિકાર પત્રો તેમજ સાથે 22 લાભાર્થીઓને દવા છંટકાવ પંપ અને 15 લાભાર્થીઓને બકરા એકમ ટ્રેક્ટર અને રોટોવેટર મશીન જેવી સહાય મળીને કુલ 240 લાભાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સીધો લાભ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે ગામડાના આદિવાસી ભાઈ બહેનોને હવે જિલ્લા કે તાલુકા સુધી જવાની જરૂર નહીં રહે. આજે 284 જેટલા આદિ સેવા કેન્દ્રને ખુલ્લા મુકાયા છે, જેના મારફતે સરકારની વિવિધ સેવાઓ સીધી ગામના દરવાજે જ મળશે. આ આદિ સેવા અભિયાનથી 2030 સુધીમાં આત્મનિર્ભર આદિવાસી સમાજનું સ્વપ્ન સાકાર થશે. વધુમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ સૌ આદિવાસી યુવાનો, મહિલા મંડળો અને સ્વસહાય જૂથોને અનુરોધ કર્યો હતો કે તેઓ આદિજાતિ અને આદિ સહયોગ તરીકે જોડાઈને સમાજના સર્વાંગી વિકાસમાં પોતાનો ફાળો આપે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામ ગામિત, જિલ્લા સમાહર્તા ડોક્ટર વિપિન ગર્ગ, નાયબ વન સંરક્ષક સચિન ગુપ્તા, પ્રાયોજના વહીવટદાર જયંતસિંહ રાઠોડ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા સહિત અન્ય હોદ્દેદારો અને ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તાપી જિલ્લામાં અમારા ત્રણ પ્રકારના પ્રોગ્રામ હતા. એક તો આદિ કર્મયોગી, એટલે જે સરકારી અધિકારીઓ છે તે કર્મયોગી બનીને છેવાડાનો માંડવી કહી શકાય ત્યાં સુધી પહોંચે અને આદિવાસીઓને લાભ કઈ રીતે પહોંચાડી શકાય એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મોદુને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પહેલ કરી છે. અને સાથે સાથે આદિ સાથી એટલે કે અમારા જે આંગણવાડી આશા વર્કર બહેનો છે એ બધા જ લોકો પણ આદિવાસી વિસ્તારમાં જઈને જે ખરેખર લાભાર્થીથી વંચિત છે તેવા લાભાર્થીને શોધીને એનો લાભ કઈ રીતે મળે તે પ્રકારનું આયોજન અમારી સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. અને ત્રીજી વાત એ છે કે જે આ વિસ્તારમાં વર્ષોથી જંગલ જમીનમાં રહેતા લોકો એને સનદ મળી ગઈ પણ એને હકપત્રકો નહોતા મળ્યા, એટલે આજથી અમે એમને હકપત્રક એનાયત કર્યો છે ને તેને કારણે 7 12 અને 8 અની અંદર એમના ઉતારામાં નામ આવશે અને વારસાઈ પેઢી કરી શકે એવા પ્રકારની યોજના અમે આજથી અહીંથી લોન્ચિંગ કરી છે. અને આવનારા દિવસોમાં 1 ઓક્ટોબરથી તે 15 નવેમ્બર સુધી ફરી પાછા અમે એફઆરઈની જમીન આપવા માટે પણ એક કાર્યવાહી તજવીજ કરી રહ્યા છે. અત્યારે જ ભાઈ જયરામભાઈના વિસ્તારમાં વર્ષોથી રહેતા લોકો છે અને જમીન ખેડતા છે, પણ એમને જમીન નથી મળી. એ વિસ્તારની જમીનનું પણ સર્વે કરવા માટે મેં અહીંથી સૂચના આપી છે અને જયરામભાઈ પણ સતત ચિંતા વ્યક્ત કરતા રહે છે. જાલમસિંહભાઈ ભાઈ અમારા જિલ્લાના પ્રમુખ સુરજભાઈ વસાવા પણ ખૂબ ચિંતિત છે કે આ દિવસોની અંદર કોઈ પણ છેવાડાનો માનવી જમીન વગર ન રહે, વર્ષોથી ખેડતો હોય એને હક વગરનો ના રહે, એને 7 12ની અંદર પાનિયાની અંદર એને હક મળે તે દિશામાં મારી સરકાર કામ કરી રહી.
Bureau report, Janadesh news, Vyara.